મહેસાણા જિલ્લાની અંદર ડબ્બા ટ્રેડિંગમાં પર્દાફાશ થયો છે. એક નવો ખુલાસો અહીં સામે આવ્યો છે. ઓળખ છતી ન થાય તે માટે કોડ વર્ડનો ઉપયોગ કરવામાં આવતો. મહાભારતના પાત્રોના નામ પરથી અહીં નામ રાખવામાં આવતા. ગુરુ દ્રોણ, અર્જુન, ભીમ, સહદેવ, યુધિષ્ઠિર અને નકુલ સહિતના પાત્રોના કોડવર્ડથી સમગ્ર નેટવર્ક ચાલતું. મુખ્ય આરોપી સેંધાજી ઠાકોરે રિમાન્ડ દરમિયાન ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. આરોપી માટે 500 લોકોની ટીમ કામ કરતી અને આરોપી સેંધાજી ઠાકોર ગુરુ દ્રોણ તરીકે ઓળખાતો. ડબ્બા ટ્રેડિંગના અત્યાર સુધીમાં મહેસાણા પોલીસે 45 ફરિયાદ દાખલ કરી છે.
ટોટલ આ કેસની અંદર 14 આરોપીના નામ, જેમાંથી 5 આરોપી છે એ ઘટના સ્થળેથી, બનાવ સ્થળેથી પકડ્યા હતા પોલીસે અને બાકીના આરોપી છે એ તપાસ દરમિયાન તેમના નામ ખુલવા પામેલ હતા. એ પૈકી 5 આરોપીની પોલીસે ધરપકડ કરેલી હતી અને બાકીના 9 આરોપી વિરુદ્ધ પોલીસે ધરપકડ વોરંટ કોર્ટમાંથી મેળવી અને એમની પકડવાની કાર્યવાહી હાથ ધરેલી હતી. જે પૈકી 2 આરોપી છે તેઓ બાળ કિશોર આરોપીઓ પણ હતા. આની અંદર જે મુખ્ય આરોપી, મુખ્ય સૂત્રધાર છે સેંધાજી ઠાકોર નામનો વ્યક્તિ, તેની પોલીસે કેડી હોસ્પિટલમાં તે પોતાના કિડનીની સારવાર માટે ગયો હતો, ત્યાંથી પોલીસને માહિતી મળતા પોલીસે તેની અટકાયત કરેલી.